હે ભાઈ, નવરાત્રીના કેટલા દી આડા?
હા, એકાદો દી બાકી હશે.
ના હોય તો તો મજા આવશે.
બસ બસ, એલા થાકી રહ્યો.
એટલે એટલી વાર થાકી રહ્યો તો તું નવરાત્રીમાં કેવી રીતે રમી?
એ તો એલા માણસ હતા ને ત્યારે તો ભાઈ ફોર્મમાં આવે બે બે અત્યારે.
ભાઈ, નવરાત્રીમાં ઓળચાંક બાર રમવા જાય.
એલા બારે ન જવાય, ગામ દેવી મજા ના આવે, ખબર છે ને?
ઓણ નવરાત્રીમાં ગામમાં કા હાજુ નહીં રાખ્યું. ડીજે બીજે માં આપણે રમવાની મજા જ નહીં આવે.
તે કેમ કલાકાર નહીં આવતા?
આ કલાકાર કોઈ નથી આવે.
ના હોય, એક મારી ધ્યાનમાં હે, હું પૂછા કરી લઈ ફોન કરી નાખ.
આ પૂછા કર લે.
હા, વાંધો નહીં. કલાકાર તો હારા હારા પડ્યા હે, પણ આપણે ફોન કરી તો આવે કે ઓમ તો કોઈ આવે નહીં.
તો કર ને ફોન કર.
અત્યારે જ કરું નહીં, પછી એ કરવાનો અમે કરું.
ઓ અત્યારે જ કર.
ભાવ ને કરું, ભાવ સિંગર ને. હાલો, ભાવ સિંગર બોલ્યા?
હોય.
એમ કે આપણે નવરાત્રીમાં ત્યાં બુકિંગ કરાવેલ છે તમારે?
ના ના, ઓણ ચા કોઈ તેડાવતું નથી ઓણ તો.
ના હોય, નથી તેડાવતો એમ તો આપણે અહીંયા ઓલું રહું છે માથા પર, અહીંયા આવવાનું હે.
હોય. ના હોય.
હોવે, 9 દી.
નવે નવ દી ગાવાનું હે?
હોવે.
તો વાંધો નહીં, તો હું તો આવી દઈ.
હા, તે આવી જાય તો સારું. હાલો, મૂકું ફોન.
હે હા.
એમ કીધું કે આવશે, પણ તોય આપણે રૂબરૂ ચર્ચા કરી લેશું, બરોબર ને? ઓમ તો એને ફોન કરીને ડેમો દીધો હોય તો સારું.
ના ના, રૂબરૂ આવે સારું.
યસ યસ, પહેલી વાર નવે નવ દી કોકે મને ગાવા તેડાય. આટલો ઉત્સાહમાં ના આવી દા મારો ભાઈ. પણ એ ફોન ના કરે તો સારું હો, નકર મરાવી તો દેશ. વાંધો નહીં, તોય લડી લેશું આપણે, ક્યાં એવું હતું. કેટલા રૂપિયા લેવું? 9 દીના 9 લાખ. એમાં ઓછા કરાવી કરાવી મુરી લાખ રૂપિયા ઓછા કરાવશે. કેટલા ઓછા કરાવશે? વાંધો નહીં, હાલો, ફોન ના આવે સારું. ફોન આવે તો હાલ હાલ એમાં.
એટલે આમ તો આપણે કલાકારને તેડાવ્યો હોય પણ કાંઈ શોખ નહીં કરી. હવે એ અહીંયા આવીને એમ કહે કે 20 લાખ રૂપિયા 9 દીના, તો એ તો આપણે ઘરે દેવાય. આ શું કહે?
સાચું જ છે ને.
એના કરતા આપણે શોખ કરી લેવાય.
આવો શોખ કર લે.
પૂછા કરી લેવાય, ફોન કરી.
કર લે પૂછા.
હાલો ભાઉભાઈ, થોડા ગામમાં આવજો, ઘરે હોય. આપણે આ નવરાત્રીની ચર્ચા કરવાની હતી, શોખ કરી લઈએ એટલે શોખમાં બધા કહો. 100 રૂપિયા પેટ્રોલના. ના, એ મેળ આવશે નહીં. હા, તો હવે નાખી દો. હાલો ને, તમારે ફોન આવો નાખી દે.
કેટલા ભાઈ, 100 રૂપિયા નાખું?
50 નાખ ને.
નખાઈ દે 50.
એ આવી જાય. હાલો આવો.
સારું બધું શોખમાં મજા કે પછી ટાઈમ પાસ થઈ જાય આપણે.
ये फंस गया सीएम।
જેનો ડર હતો એ જ છે. હું લે, મને ખબર જ હતી ફોન કર્યા વગર રહેશે જ નહીં. હાલો તો જાવું તો પડશે જ, રોજી રોટીનો સવાલ છે. પહેલા પ્રેક્ટિસ કરી લઉં એકાદું ગીત અહીંયા. તું મેરે અશ્કો મેં રોતા હે. હાલો.
આ એનો જ ફોન આવ્યો. હાલો, આ ગામમાં પહોંચ્યા? આ લોકેશન મૂકું લો ઘરનું. અહીંયા 5 મિનિટમાં આવે. હાલો, આપણે સ્વાગત બાગત તૈયાર કરીને આવે તો હાલો.
હાલો.
તો બસ તો આવી જાય. આપણે ગેટ બેટ ખોલ નાખી,
હવ.
હમણાં આવતા રહે. તો આપણે હવે ચર્ચા કરી થોડીક, બરોબર? આપણો ટાઈમ રહેશે કલાકારનો 9 વાગ્યાથી કરીને રાતના 2 વાગ્યા સુધી, બરોબર? અને કલાકાર તમે એક જ હશો, બરોબર?
એ વાંધો નહીં, એ વાંધો નહીં.
અને હુવાનું તમારી ઘરે જ આવવાનું, અહીંયા ત્યાં ગાદલો બાદલો કોઈ દેશે નહીં, બરોબર?
ઈ ક્યાં સેટ હતું એ તો હું હાલ્યું દઈશ, વાંધો નહીં. હાલો.
બરોબર. અને સ્ટેજ ઉપર બુધાલાલ અલાઉડ નથી,
એ તો મારે તો છે ને, મારો હાથ જ નહીં ઉઘડે.
તો બુધાલાલ વાંધો રાખો. હાલો, બુધાલાલ ખાવાનું કામ.
તો વાંધો નહીં, એ તો મારે ખાવી જ છે, એમાં શંકાને સ્થાન છે નહીં.
હા, વાંધો નહીં.
નાઇસ.
હવે એ બધું મૂકો, આપણે મેન પ્રશ્નની વાત કરીએ. હવે તમે 9 દીના કેટલા રૂપિયા લેશો બોલો?
9 દીના તો મારી ફી તો કેટલી ખબર છે? 9 લાખ છે.
रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
9 લાખ?
9 લાખ જ હું ગમે અહીંયા તમારે પૂછ્યા કરી 9 લાખ જ લેવું.
9 લાખ વાળું આપણે નહીં મેળવે.
તો વાંધો નહીં, તું ભાઈ બન છો, 8 લાખ રૂપિયા દઈ દે, એમાં શું હતું?
8 લાખ નહીં પોસાય. તમારે લાવવું હોય તો લઈ શકો, બાકી 8 બાર દેવાના થતા નહીં, બરોબર?
તું ગોંડા ભાઈ બંધ માણસ થઈને શું લાવવું હોય જાય, વાંધો નહીં, તું 7 લાખ દઈ દે બસ.
હાથ બાર ક્યાં દેવાનું થતું નથી લાખ બાખ વાળું.
તો તું કેમ તારે કેટલા રૂપિયા દેવા હે?
3500 રૂપિયા બરોબર. એ તો 3500 હોય બરોબર ને? 3500 લેશો.
એટલે 35 તો મારે પેટ્રોલ ના રૂપિયા થાય હે બેટા.
એમાં કાંઈ ના થાય. 3500 રૂપિયા હે, લાવવું હોય તો લઈ શકો.
તારું નહીં મારું નહીં જા.
मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
10,000 વાળો ના મેળવ. તારું શું કેવું બોલ?
10,000 નહીં મેળવે.
વાંધો નહીં, 5,000 દઈ દેશો.
આ 5,000 હવે તમે કહો
5,000 રૂપિયા અને મારા પેટ્રોલ.
પેટ્રોલ નહીં દેવા? હા, વાંધો નહીં, હાલો, પેટ્રોલ દઈ દે.
બરોબર.
પણ એક કારણ, તમે અમે ડેમો જ દેખાડો, તમે કેવું ગાઓ અમને શું ખબર.
ડેમો તો પણ સંગીત બંગીત
એ સંગીતનું આપણે કાંઈ હોવું નહીં, તમે ખાલી ડેમો દઈ દો ને ગાઈને તમે ને તમે ગાઈ નાખો સંગીત બંગીત બધું.
વાંધો નહીં, હાલો ને ગાઈ તો નાખું. હિન્દી કે ગુજરાતી?
ગુજરાતી રહે, હિન્દી આપણે ક્યાં?
ઓનલી ગુજરાતી જ ગાવાના?
હા, ગુજરાતી.
એટલે એકાદું આમ હિન્દી બિંદી આવી જાય નવરાત્રીમાં, એમાં વાંધો નહીં.
હા, એ વાત.
તો હું ગાઈ એટલે તમે રમશો કે ખાલી આમ સાંભળશો?
આવો આવો, અમે રમશું.
તો આમ સ્ટેજ કયું બનાવશું?
તમે આમાં ગાવો ને અમે અહીંયા રમશું.
વાંધો નહીં, હાલો.
હારું હાલો, ગાઓ હાલો.
ઊંચો બહુ હો ઓટો તમારો બાઈક.
માઇક બાઈક અહીં હાલે તો ફોનમાં ગાઈ નાખ ને.
વાંધો નહીં, આ રહ્યો, હાલો. હા, તમે રાઉન્ડમાં જ આવી જાઓ.
હાલો,
તમારી ક્યાં ફરમાઈશ?
સરકારી ગાઈ નાખો, સરકારી. સરપંચ વાળું ગાઈ નાખો, સરપંચ વાળું છે.
વાંધો નહીં, હાલો. પાંચસોની કમી રાખવારો કોરડો ને અમે પેટીઓથી સહી આગેવાન, સરપંચ અમારી શરમ ભરે છે. ટીટિંગ ટીટિંગ.
બસ બસ, હવે બહુ થઈ ગયું. હાલો, વિહામ લઈ લે. જબર ગયો હશે, 5000 વસૂલ હે. આપણે પેટ્રોલ ના નાખી દેવું પડે. કલાકાર હાઈ ફાઈ કલાકાર હો ભાઈ.
તો કાકા હારું, હાલો તો આપણે નવરાત્રી ના દીએ ભેગા થાય.
હા, હારું હાલો.
ચપ્પલ ચાઈ ગયો. એ કલાકારની તો ઇજ્જત રાખો કાંક.
ભલે ભાવ કલાકાર.
એ ભલે.
આમ આમ હવે આમ આવ્યો.